હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક આપણા નવા વ્લોગમાં. તો ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે સવારના લગભગ પોણા સાત જેવો સમય થયો છે ને આપણે નીકળી ગયા. ક્યાં જઈ તો હું તમને ત્યાં જઈને કહીશ, તો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. જુનાગઢ જુનાગઢ જવું ને ભાઈ?
ડુંગરો ચડવા જાવ, ડુંગરો.
ગિરનાર. તો ભાઈ, અમે ફાઇનલી જૂનાગઢ પહોંચી ગયા અને જે અમે રૂમ છે તો અહીંયા સુવિધા પણ સારી છે.
આપણે બે મારા આઠ નંબર.
પહેલાં તો આ સ્વામિનારાયણ ભગવાનનો ફોટો છે. તો અહીંયા ડબલનો બેડ ને આ એક સિંગલ બેડ છે ને પાછું સુઈ ગયો. કેમ લાગ્યું ભાઈ, જમાવટ છે કે બાથરૂમ રૂમમાં?
એક નંબર.
કેવું કામ, થાકી ગયો છે ને હાવ?
આવ થાકી ગયો.
તો હજી ગિરનાર ચડવામાં કેમ થાય? ગરમ પાણી છે ને?
ગરમ ગરમ ઠંડુ જે જોઈએ.
હા, હાલો તો આગળ ઓલા મનસુખભાઈ આવે પછી આપણે પણ નાહી આવી. અને થોડીક તબિયત ઓલી થઈ ગઈ, શરદી ને એવું, કારણ કે બહુ મોડું થઈ ગયું. તો આપણે ઓલામાં ફોર વ્હીલમાં ઇકોમાં આવ્યા એમ બહુ વાર લાગી ગઈ.
ઇકોમાં.
હાલો મિત્રો, મળીશું થોડીક વારમાં. હજી આપણે જવાનું છે બધે ઉપરકોટ ફરવા જાવું, પછી ગિરનાર તો કાલ ચડવાનું ભાઈ.
કાલે સવારમાં,
કેટલા વાગે સવારે?
સવારે છ વાગે વહેલું, ત્રણ વાગે.
ભાઈ ભાઈ કેમ લાગી આ રૂમ સુવિધા તમને રૂમ?
બહુ મજા આવી.
અને ગિરનાર ચડવામાં કેમ થાય?
ગિરનાર ચડવા તો ગિરનાર વાળા ઉપર આધાર છે કે ચડવા દે કે ના ચડવા દે.
એટલે આમ થ્રુ ચડવાનો છે કે અડધેથી વહી આવવાનું છે?
વિચાર તો પૂરેપૂરો ચડવાનો છે,
પૂરે પૂરો.
હા,
પછી આ ભાઈ ઉપર આધાર.
હું તમારથી ન ચડાય ને ખંભે બેઠી જાય, હું ચડાવી દઈ.
એ મને એમ કે હું તમને ચડાવી દે કે ખંભે બેસી જજો.
તો મારું શું થશે ભાઈ?
તો તમે આ ખંભે બેઠી જજો, બે ખંભે બેઠી જજો ને કે
હાલો તો આપણે આરામ કરવો ભાઈ કે જવું
નહીં જાવું ભાઈ, અહીં આરામ કરવા થોડા આવ્યા.
ઉપરકોટ જવું એમ ને?
હા, ઉપર કોટ જવું છે જી.
અને ગિરનારનું સવારે રાખવું ને?
હા, સવારમાં વહેલો છ વાગે.
સવારે સવારે.
હા, તો હાલો મિત્રો, વીડિયો ફાઇનલી મિત્રો આપણે ઉપરકોટમાં અંદર આવી ગયા.
હા ભાઈ, ફોટો પાડો ભાઈ.
તો હવે રહેજો વિડીયોમાં, અમે બધું આગળ આગળ તમને જે જોવાલાયક સ્થળ છે બધું એ બતાવશું.
કે ઓલા.
તો આ બે ફોટો પાડવામાં વ્યસ્ત છે અત્યારે. હાલો ભાઈ હાલો.
ફોટોશૂટ ચાલુ છે આનું. તો જાય આગળ આગળ હજી ફરવા માટે. રસ્તો ઊંધો પકડ્યો એવું લાગે ભાઈ આપણે.
હવે આગળ ચડી જાય હો ભાઈ. તો ભાઈ પાડો.
એટલે હજી તમારો ફોટો બેનો નથી પડ્યો.
અંદર ક્યાં બાપુ હવે?
બ્લર જ નથી આવતું. બાપુ ફોટો એક નંબર આવ્યો, પણ બ્લર ક્યાંથી આવે? તમે એટલું ડિસ્ટન્સ રાખો છો. આ થોડો
ઓછો રાખ. હાલ તો ગૌતમ
ફાઇનલી મિત્રો અહીંથી આખા જૂનાગઢનો તમે વ્યૂ જોઈ શકો છો. તો અત્યારે અમે ઉપરકોટ છે.
બધા ફોટા પાડો ને હું પાડું એમાં તમે જોઈ.
આ મિત્રો જુનાગઢ સિટી છે,
પડ્યો કે નહીં? આંખમાં પાણી આવી.
થોડીક વાર લાગે પણ ફોટો તમારે છે ને એટલે.
જે પહેલાના સમયમાં રાજા રજવાડામાં જે ઉપયોગમાં લેતા એ
આપણે હવે નિરાતે નિરાતે શાંતિથી બાજી એમ.
એ વાત હાચી તમારે.
પેલા કોઈ પાસે ટાઈમ નતો.
હા, બાંધવાનો
બસ
આનું ફોટોશૂટ પતે જ થાય ભાઈ. હવે
કેમ આવે?
એક નંબર આવે.
એક મોંઘો બેઠો ને એવું લાગે.
રૂમાલ પાથરી દઉં ને વ્હાઈટ એંગલમાં પાડો તો
મોબાઈલ લાવ,
મારે વ્હાઈટ એંગલ નહીં લાગે.
ફાઇનલી આનું રિનોવેશન કામ ચાલુ થઈ ગયું. તો જઈએ આગળ એમાં અંદર જોવા માટે. અને અહીંથી જો આ ગિરનાર દેખાતો હશે તમને. જો આ ગિરનાર છે મિત્રો.
તને લઈ લીધું.
તો આ ઉપરકોટનો વ્યૂ છે.
આઈફોન
અને ભાઈ હવે ક્યાં જવાનું છે? ચાલો બોલે રાખો જલ્દી,
બસ હવે સીધે સીધું જવાનું છે ભાઈ.
કઈ બાજુ જવું?
આ જ્યાં રસ્તા જાય ત્યાં જવાનું છે.
તો હાલો મિત્રો, અમે હવે આમાં જવાનું છે.
આ જ્યાં જ્યાં સુધી રસ્તા પૂરા છે ને ત્યાં સુધી જવાનું છે.
ને હું અહીંથી આનો મેલ અંદર.
કેમ હતું?
પાડો તો ફોટો
તો મિત્રો, રાણક દેવીનો મહેલ છે આ. જો પેલાની કારીગરી જોઈ જોઈ શકો છો તમે.
ગાડી લઈને પડ્યો, પગ ભાંગી
તો મિત્રો, આમાં થોડુંક અંધારું છે એટલા માટે થઈને વિડીયો શૂટમાં બહુ જમાવટ નહીં આવે, પણ છતાંય હું ઉતારું છું. તો મિત્રો મિત્રો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં ને સપોર્ટ કરજો. તો આ છે મિત્રો જુનાગઢ જે રાણ. મિત્રો, હવે અમે બહાર નીકળી ગયા અને અહીંથી તમે ગિરનાર અહીંથી દર્શન કરાવું છું. તો જો આ નજારો છે ગિરનારનો છે અત્યારનો. જ છે કે એ તો ચડવાનો જ છે,
હમ એકસો દસ ટકા.
પણ અમે તો ટ્રાય કરીએ ને યારે જો ચડાય ત્યાં સુધી ચડશું. તો હવે હાલો અહીંથી નીચે. હા, આ તળાવ છે હો.
સાડો ભાઈ.
હા. તો મિત્રો, અત્યારે બે ગયા છે આપણે લિફ્ટમાં ને હવે જઈશું રૂમે.
હા, તો મિત્રો રૂમ રૂમે જઈને લિફ્ટમાં બેસી ગયા છે.
આવી ગયો ભાઈ.
તો આવી ગયો રૂમ પણ આપણો. તો હાલો ભાઈ, જઈ રૂમે.
અમારું ખુલે થવું જોઈએ ભાઈ.
જો આ લિફ્ટ ખુલી ગઈ અને આ બધો નજારો છે ભાઈ. રૂમ વગેરે ખોટું કા. હાલો ભાઈ, લાઈટ કરો જલ્દી.
આ છે આપણે રૂમની ચાવી. આ ચાવીથી જ લાઇટ ચાલુ થશે,
इसको ऐसे डाला तो लाइट जिंदा डाला.
હા, એ આગળ આ રીતે આમ ચાલુ કરવાની તો તો લાઈટ ચાલુ થઈ, નકર ન થઈ. તો ના એમને એમ થતી હોય તો શું થાય?
એમને એમ લાઇટ જ ન આવે.
નકર આ ખોટો ઉપયોગ કરે ને.
આપણી જેવા તો કેટલાય આવે તો ખોટો ઉપયોગ થાય ને લાઇટનો.
એ વાત સાચી. હાલો ભાઈ, જો હવે આ થાકી ગયો, હવે સવારે ગિરનાર ચડવાનું કે પાછો વહેલો.
હા હા હા
આ મનસુખભાઈ કેમ લાગે, આ સડી છે કે?
આમ જો આમ જો.
એની તો ખબર નહીં, બાકી આપણીથી નહીં ચડે.
મારે એમ જ છે. અત્યારે
આપણા સડી જવાનો છે સેટ સેટ ઢગલી ઢાળે સડી જવાનો, ફોટો મોકલવાનો છે ઢગલી ઢાળે હો.
ત્યાં ચડીને ફોટો પાડવાનો છે. આપણું જ કામ નહીં કે ભાઈ સડી જવાય એમ. ટ્રાય કરીએ, ટ્રાય કરીશું સડાઈ તો.
આપણું કામ જ નહીં.
ચાલો મિત્રો, મળશું સવારે છ વાગે ગિરનાર ઉપર.
ગિરનાર.
તો આવજો, જય માતાજી. અને ચેનલને લાઈક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા.